વેપારી વર્ગમાં હડકંપ સર્જતા ત્રણ વિડીયો વાયરલ. ત્રીજા વિડીયોમાં સમીર શાહે કહ્યું કે મને સજા મળી એની ચિંતા નથી, પરંતુ કોર્ટમાં ટોપ સિક્રેટ જજમેન્ટની વીસ દિવસ પૂર્વે મને જાણ થઈ ગઈ છે, તે ગંભીર બાબત છે. ધંધામાં કે વેપારમાં ન્યાય, નીતિ, ધર્મ ચૂકો અને ખોટું કરો એટલે કરોડપતિ હોય કે રોડપતિ, તેને કાયદાના ચુંગલમાં ફસાયા બાદ જેલની સજા કાપવી જ પડતી હોય છે. ત્યારે રાજકોટમાં બેંક સાથે અને તેલના ડબ્બાના નાના ધંધાર્થીઓ સાથે લાખોની છેતરપિંડી કરનાર રાજમોતી ઓઇલ મિલના માલિક સમીર શાહને તાજેતરમાં ચેક રિટર્ન કેસ અને દિનેશ દક્ષિણી હત્યા કેસમાં કોર્ટમાંથી સજા મળી છે. જોકે રાજકોટ કોર્ટે સજા આપી હોય તે પૂર્વે સમીર શાહે ત્રણ બનાવી વાયરલ કરેલા વિડીયોએ વેપારી વર્ગમાં ભારે હડકંપ સર્જ્યો છે. રાજમોતી મિલના માલિકે ગત ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ વાયરલ થયેલા વિડીયોમાં જણાવ્યું કે આજે બુધવારનો દિવસ છે. અગાઉ બે વિડીયોમાં મેં જણાવ્યું છે કે ત્રીસ તારીખ ગુરુવારે મને નવ વર્ષ જૂના કેસમાં આજીવન કેદની સજા મળવાની છે. આ સજા શું કામ ન મળવી જોઈએ તે અંગે મેં અગાઉના બે વિડીયોમાં કારણ દર્શાવેલા છે. હવે કોર્ટનો હુકમ માનવો જ છે અને માથે ચડાવવાનો જ છે. જે જજમેન્ટ ટોપ સિક્રેટ રીતે થવાનું છે તેની જાણ વીસ દિવસ પહેલા થઈ ગઈ છે. મારી વિરુદ્ધ ચુકાદો આવવાનો છે, મને સજા મળવાની છે. આ સજાની જાણકારી મને કોર્ટના જજ સાહેબના મળતિયાઓ પાસેથી મળી છે. આ જજમેન્ટ લિંક થયું છે. કોર્ટના જવાબદાર લોકો સામે પણ સરકારે તપાસ કરાવવી જોઈએ. મને સજા મળી એની ચિંતા નથી, પણ કોર્ટના ટોપ સિક્રેટ બાબત રહેવી જોઈએ, તે મળી ગઈ છે, તે ગંભીર બાબત છે.
આજે ઓગણત્રીસ જાન્યુઆરી બુધવારનો દિવસ છે. મેં આગલા બે વિડીયોમાં જેમ જણાવ્યું એમ ત્રીસ તારીખે ગુરુવારે, ત્રીસ જાન્યુઆરી ગુરુવારે આવતીકાલે નવ આશરે નવ વર્ષ જૂના કેસમાં મને સજા પડવાની છે. હવે સજા શું કામ નહોતી પડવી જોતી એના કારણે તો મેં આગલા વિડીયોમાં જણાવ્યા છે, એ નથી જતો. ચાલો, આપણે નામદાર કોર્ટનો હુકમ છે એ તો માનવાનો છે, માથે ચડાવવાનો છે ને હું ચડાવી લઈશ. પણ તમને નથી લાગતું કે આ વસ્તુ જે જજમેન્ટ ટોપ સિક્રેટ રીતે ડિલિવર થવાનું હોય એની મને જાણ આજથી સે વીસ દિવસ પહેલાં પડી ગઈ હોય? ટુ બી પ્રિસાઇઝ, મને છ જાન્યુઆરીથી એ ખબર છે કે મારા વિરુદ્ધ ચુકાદો આવવાનો છે અને મને સજા પડવાની છે. તો આ કોર્ટનું અપમાન છે, એ અપમાન હું નથી કરતો. ના, નામદાર કોર્ટનું અપમાન કોર્ટમાં બેસેલા જજ સાહેબ અને એમના નજીકના સર્કલવાળા, એમના મળતિયા જેને કહેવાય, એ એણે આ વસ્તુ લીક કરી છે. ખરેખર આ વસ્તુ લીક થવી જ ન જોઈએ, કોઈને જાણ થવી જ ન જોઈએ, એની બદલે એ લીક થઈ છે. એટલે એના માટેના કલ્પ્રિટ, સૌથી મોટા કલ્પ્રિટ જજ સાહેબ શ્રી એસ વી શર્મા જ કહેવાય. અને હું માનું છું, હું એવું ઈચ્છું છું કે આવું ભવિષ્યમાં ન બને એટલા માટે દેશનું ન્યાયતંત્ર આવા જજ સામે કંઈક પગલાં, કાયદેસરના પગલાં કે એને ડિપાર્ટમેન્ટની રૂએ જે કાર્યવાહી થઈ શકતી હોય એ કરે. બાકી મને કોઈ ચિંતા જ નથી, મારી મને સજા પડશે એની કોઈ ચિંતા નથી. મને ભગવાને અખૂટ હિંમત, શ્રદ્ધા અને ધૈર્ય આપ્યા છે, હું સહન કરી લઈશ. પરંતુ આ જે કોર્ટની બાબત છે, ટોપ સિક્રેટ રહેવી જોઈએ, સિક્રેટ રહી નથી અને મારા સુધી પહોંચી ગઈ છે એમના જજ સાહેબના જેમ નજીકનું સર્કલ હોય એમના થ્રુ, જે ઘણી ગંભીર બાબત છે એ આપ સમજી શકશો. અને શું કાર્યવાહી થવી જોઈએ, શું ન થવી જોઈએ એ હું દેશની જ્યુડિશરી ઉપર છોડું છું, એમાં મારું કોઈ કહેવાનું રહેતું નથી.
Bureau report, Janadesh news, Rajkot.